અંબાજી મેળામાં યાત્રિકો માટે આધુનિક સુવિધાઓ. ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી આવતા યાત્રિકોની સગવડ માટે વહીવટી તંત્રે વિશેષ આયોજન કર્યું છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડે યાત્રાળુઓ માટે અનેક સ્થળોએ વોટરપ્રૂફ વિશ્રામ સ્થળો ઊભા કર્યા છે. યાત્રાધામ વિકાસ બોર્ડે ચાર વિશાળ ડોમની વ્યવસ્થાઓ કરી છે. દરેક ડોમમાં યાત્રાળુઓની રજિસ્ટ્રેશન સુવિધા છે. આ ડોમમાં શૌચાલય અને શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ છે. યાત્રિકોને ગરમ પાણી, પથારી અને આરોગ્ય સુવિધાઓ મળશે. મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. વિશ્રામ ડોમમાં સીસીટીવી કેમેરા અને હાઉસકીપિંગ સર્વિસ છે. સાઇનેજ અને ફ્લોર કાર્પેટ મૂકવામાં આવ્યા છે. ફ્લેગ પોલ અને ઇલેક્ટ્રિશિયન સેવા ઉપલબ્ધ છે. અગ્નિશામક સાધનો અને પ્લાસ્ટિક ક્રશરની સુવિધા પણ આપવામાં આવી છે. અંબાજીથી હડાદ રોડ પર કામાક્ષી મંદિર સંકુલમાં વિશ્રામ સ્થળો બનાવાયા છે. અંબાજીથી દાંતા રોડ ઉપર વેંકટેશ માર્બલની બાજુમાં વિશ્રામ સ્થળ છે. મિનરલ વોટર પ્લાન્ટ પાસે પણ વિશ્રામ સ્થળની વ્યવસ્થા છે. અંબાજી ગામમાં પોલીસ સ્ટેશન અને બસ સ્ટેશન પાસે હંગામી વિસામા ઊભા કરાયા છે. ગબ્બર રોડ પર ત્રણ સ્થળોએ વિશ્રામ સ્થળો બનાવવામાં આવ્યા છે.
મારું નામ ગીતાબેન. અમે પાલનપુરથી આવીએ છીએ ચાલતા. અહીંયાની સુવિધા બહુ સરસ લાગી. અમે પગપાળાથી અહીંયા આવીએ છીએ. રહેવાનું, જમવાનું સુવિધા બધી સારી. શ્રીનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર એમનો.
જય અંબે. આપ સૌ જાણો છો તે મુજબ ભાદરવી પૂનમ મહામેળાની શરૂઆત થઈ ચૂકી છે. યાત્રાધામ વિકાસ બોર્ડ, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી અને જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠાના માર્ગદર્શન હેઠળ યાત્રિકો માટે વિશ્રામ સ્થળ નક્કી કરવામાં આવેલા છે. માન્ય કલેક્ટર સાહેબના સતત માર્ગદર્શન હેઠળ અંબાજીથી હડાદ રોડ ઉપર છ, અંબાજીથી દોતા રોડ ઉપર છ, અંબાજી ગામમાં હંગામી મંડપ છ, અંબાજી ગબ્બર રોડ ઉપર બે અને કાયમી પાકા અલગ અલગ ગામોમાં તેર વિસામાનું આયોજન થયેલ છે. આપને જણાવતા આનંદ થાય છે કે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા, ટોયલેટ, સુવા માટે બેડ, શુદ્ધ પાણી, ગરમ પાણી, વોટરપ્રૂફ મંડપ, સાથે સાથે કોઈ પણ પ્રકારની ચોરીનો ભય ન રહે અને યાત્રિકો જ્યારે થાકી પાકીને આવ્યા હોય અને આરામથી સૂઈ શકે તે માટે સિક્યુરિટી ગાર્ડની વ્યવસ્થા, સંપૂર્ણ જાણે ઘરે પોતે આરામથી સૂતા હોય એ ટાઈપની વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. જય અંબે, જય અંબે, જય અંબે.